હલો, હા સીતારામ.
હલો. હા, સીતારામભાઈ, હું અમદાવાદથી બોલું છું મીનાબેન.
બોલો.
મારો નંબર તમે સેવ કરેલો જ છે.
હા.
હા, તો મને બે પેકેટ જોઈ છે દવા.
હા તો વાંધો નહીં, એડ્રેસ મોકલી દો.
એડ્રેસ તો તમને મોકલેલું જ છે લગભગ, મારા વોટ્સએપમાં જોઈ લેજો ને, કે તો ફરી મોકલી દઉં, હાલો ને તોય.
હા, પેમેન્ટ નાખી અને રિસિપ્ટનો ફોટો મોકલી દેજો.
હા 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 અને પેમેન્ટ કેટલું થશે? બે પેકેટ જોઈએ છે.
સાત સાતસો રૂપિયા.
કેટલા?
સાતસો.
સાતસો હે ને?
હા.
હા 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 તે વાંધો નહીં. અને ભાઈ, મને થોડુંક શુગર બતાવ્યું છે.
એના લીધે ન હોય.
ના ના, એમ નથી, એટલે એનું એમાં કંઈ વાંધો નહીં આવે ને એમ.
નહીં નહીં, એમાં જ જરાય નહીં, અમુક ફાયદો થાય તમને.
તો સારું લ્યો. હા હા અને બીપી છે મને થોડુંક.
એ બધાયમાં ફાયદો થાય ટૂંકમાં, નુકસાન નહીં કઈ થાય, સમજાણું?
હા હા, નુકસાન તો નથી થતું, વાંધો નહીં તમ તારે. એ તો એ તો જોયું જ છે તમારું તો મેં દવા એ મેં જે બે વખત તમારી પાસે ત્રણ વખત દવા મંગાવી ને એ પાછળથી મેં બે પેકેટ મંગાવી જો ને બે મહિના પહેલાં.
હા. હા.
અને એની પહેલાં બે એક વખત પેકેટ એક બે પેકેટ આવી હતી, એ મેં એકેય મારે નથી રહ્યા, બે મારી બેન જ લઈ ગઈ હતી, ત્રણે ત્રણ પેકેટ. એટલે મારી બેનને ઘણો ફાયદો થયો. એને કમરનો ભાગમાં ઘેરાવો તો એ ઘણો ઓછો થઈ ગયો, પેટનો ભાગ હાવ ઉતરી ગયો એને એમ.
અને હા.
હા, એટલે પછી હવે મેં કીધું મારે વજન વધી ગયું છે હમણાં, મારે એકસો ને આઠ કિલો જેવું વજન છે મને.
હમ.
એટલે મને જલ્દી ફાયદો થાય એવું કંઈક મને ચૂરણ દો.
તો એ ચૂરણ છે ને, એક અર્ક છે, અર્ક મગાવો, અર્કમાં જ બહુ ફાયદો થાય છે હતું.
અર્ક કેટલાનું આવે?
એ તેરસો રૂપિયાનું આવે છે.
તેરસો રૂપિયાનું હે ને?
એક એક મહિનો ચાલે, એટલે બે સાથે પીવાનું રે, અર્ક અને ચૂરણ.
હા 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 એમ કહો, અત્યારે પહેલાં ફાકી લઈ લઉં એક મહિનો, એક મહિનો ચાલશે ફાકી?
હા હા, એક મહિનો હાલશે, એક દોઢ મહિનો, સવાર સાંજ પીવાની છે.
સવાર સાંજે ગરમ પાણીમાં જ પીવાની ને?
હા હા, ગરમ પાણીમાં.
હા, તે વાંધો નહીં, પણ તો તમ તારે અને જમા કરાવવામાં ખાવા પીવામાં શું ચરી પાડવાની?
સાંજે છ વાગ્યા પેલા જમી લેવાનું.
સાંજે છ વાગ્યા પહેલાં જમી લેવાનું, પછી નહીં જમવાનું એમ ને?
હમ.
હા, તે વાંધો નહીં. અને સવારમાં ભૂખ્યા પેટે લેવાની કે?
હા, સવારમાં ભૂખા પેટે વાસી.
અને રાત્રે જ સૂતા ટાઈમે?
રાત્રે જમીન દોઢ કલાક પછી.
દોઢ કલાક પછી.
હમ.
હં હં હા, તે વાંધો નહીં. તો એટલે આમ કે મેં માની તો સાડા સાત આઠે લઈ લેવાની.
હમ.
હા હા વાંધો નહીં. હા, તો તમને હું એડ્રેસ ને પૈસા નાખી દઉં હમણાં હોં.
એ હમ.
હા હા, ભલે ભલે.